હારું ઘેર બેઠો બેઠો તો મચ્છર મારવાના દાડા આયા છે. બોલ, આ વરસાદ એક તો નખો જ ગયો, ચો જવાય નહીં દેતો મજૂરી બજૂરી કે નહીં નોકરી વેતાવતો ને કોઈ મજૂરી લઈ જવા તૈયાર નહીં. એક તો શિખર ચમના દાડા જશે, કોઈ હુજતું નહીં. એક કોમ કરું, કાળા બાન ઘેર જવું પડશે, એમને પૂછું ચોક મજૂરી બજૂરી હોય તો લઈ જાઓ, નકર નોકરીનો સેટિંગ કરી આલો, નકર આ તો ઘેર બેઠો નખો જ વાર છે બધું. ઘેર બાઈકે ચાલુ છે, પેટ્રોલે નહીં, મારા દિવસ લઈ જાય પણ પેટ્રોલ નખાવાનું તો સમજતા જ નહીં. હારા લાય ને હારું પેલા કાળું બાન ઘેર જવું, હેઠતો હેઠતો જ જવું પડશે. એ કોક ઉપર લાવે તો સારું હવે તો, નકર મરે દાડા આવશે હવે.
એટલે આ બધું જેવું તેવું પડ્યું હ. વરસાદની સિઝન ચાલે ને બધી રેત ને બેત આ બધું ધોવાઈ જાય હ. કોઈ માનતું નહીં, વાપરતું જ નહીં અમારે તો.
અલ્યા કારુબા, શું કરો છો?
હા બોલો પોપટાબા. હા, કોઈ નહીં, આ બધું હરખું કરું, બધું જેવું ને તેવું પડ્યું હતું એ એમ કહું લાય ને હરખું કરું, એટલે એમ કહું લાય હરખું કરી દો. હા, એટલે હરખું કરતો તો આ નોકરી ધંધો મળતો નહીં ને આ વરસાદે પથ્થર ઠોકી છે બધું.
એક વાત કહું, તમે ભલા આદમી ને જેવા હતા ને એવા રહ્યા હો, લગ્ન કર્યા એના પછી
હા, એવું જ રહેવાનું હોય ને તાન, એવું ના હોય.
બૈરોનો ગુલામ એવું જ આવે. આ તો તમે પથાને એવું લ્યો, કાલ તો વાહન ધોશો.
હા, હવે રવા દો, તમારું કોઈ કીધા જેવું જ નહીં. એ તાર હું જોઈને તો તે ખાટલા વારતા હતા,
એ તો બૈરું માથા ભારે હોય તો કરવું એ પડે, બૈરું માથા ભારે હોય તો કરવું એ પડે, એવું ના હોય.
લુગડો ધોતા હતા. અમન શીખવાડવા આયા.
હારું હું કહું છો, મજૂરી તો લઈ જાવ યાર, નોકરી બોકરી નું સેટિંગ કરો.
એટલે આ મને જ કોઈ કોમ ધંધો મને કોઈ મળતું નહીં.
મારે તો ઘેર હવે ફૂંચી ખાવાય નહીં કોઈ.
હવે મને વિચાર આવ્યો કે કોક કરવું પડશે, સારું કોક ગોલમાલ કરવો પડશે, યા તો કોક ગમે તે આડું અવળું કરીને આપણે પૈસા તો ચોખી લાવવા પડશે.
જોન ચપ્પલે તૂટી ગયા, જો ચપ્પલ લાવવાના પૈસા નહીં.
ઘેર તમારે ચપ્પલ લેવા તો ઘેર ડોશી ખાવા નહીં હાલતી. લે, અને એટલા ડખા એ જ છે, મેન મેન ડખાજી આવીને પડે.
તમારે તો ડોશીએ માથા ભારે પેલા વાત.
હા ને, લે હેડો ચોક જઈએ, હેડો હેડો ચોક કોમ ધંધો તો સોચું, હેડો હવે હેડો.
હેડો કોક કરીએ ત્યાં રસ્તામાં કોક મળે તો કહું હારું આખું ગોમ ફાદી માર્યું, પણ હારું ના નોકરી મળી કે ના મજૂરી મળી કે ના ચો ધંધાનું સેટિંગ થયું. કોક કરો યાર, હોજે ખીચડીના નેકર નકર ડોહી મારી હારી દિયોરની એવી છે ને કે ઘરમાં નહીં પેવા દે, બે હાલ ધોકો લઈને ઓન થઈ જાય.
ધંધો જ હું વધુ છું, તમે ઉભા રહો ને ખાલી 2 મિનિટ.
ફટાફટ કોક કરો યાર, મારું તો મગજ જ કોમ બંધ થઈ ગયું કરતું.
પોપટાબા તમે અહીંયા જ ઉભા રહેજો, બરોબર? હું આવ્યો, 2 જ મિનિટ,
આ મારો દિયોર હવે શું કરશે?
2 મિનિટ ઉભા રહો ખાલી તમે.
લ્યા લ્યા, લેબુ દેખાય છે હો. આ કોટા એ મારા દ્યોના એવા છે ને. પોપટાબા, અહીંયા અહીંયા અહીંયા, જલ્દી જલ્દી આવો ને તમે યાર, કલાક કર્યા.
હા, આવ્યો આવ્યો. એટલે હું કોઈ કહેડાય હું?
ના ના, આવો આવો, આ બાજુ આવો. જો લેબુ તોડ લ્યો પેલા. બહુ પૂછપૂછ ના કરતા કશું. પહેલા તમે લેબુ તોડો.
અલ્યા યાર ભલા આદમી તો કોટા તો જો.
એ તમે લેબુ તોડો, લેબુ તોડો ફટાફટ. હું મોટું ના જોઈ લેશો ને, લેબુ તોડો, કશું ના વાગે.
અલ્યા હરીંબા જેવો થઈ જાય.
લેબુ લઈ લ્યો, તાને લઈ લો ફટાફટ. પણ ઉતાવળ રાખજો પા, તમે તો ઢીલા ઢીલા તોડો હો. તમે વળી રાગ રાગ તોડો, આવું ના ચાલે. તાને અલ્યા હું થયો?
અલ્યા કીધું તું કોટો વાગ્યા હોજી છે.
આવો બસ બસ, કેટલો થયો? બસ નભો, નકર કોક આવી જશે.
ટાઈમ છે.
નભો, કઈથી નભજો પેલા તો ફટાફટ.
અલ્યા ભલા આદમી કયો તો ખરી શું કરવાનું છે?
અલ્યા કહું છું તમને કહું છું. જો હવે આપણે શું કરશું? આ લેબુની આપણે શરત રાખશું.
એ ચમનું.
એ તમને કહું યાર. હો સમજ્યા?
હા બરોબર.
હા ને, હેડો મઢુલીએ, હેડો હેડો ફટાફટ.
હેડો હેડો હેડો, ને તો પેલો આવ્યો તો કોક કેરો લાલ કરી નાખશે. હા હા.
હવે આપણે શું કરીએ ખબર? ફટાફટા લઈ જાય લેબુ, મસ્ત આપણે કાઉન્ટર પર ગોઠવીએ અને પછી વાત પૂરી કરીએ. આજ તો બધાની ટણી ઉતારવી છે.
અલ્યા કારાબા ચક્કુ બક્કુ લાયા કે નહીં કે એમનો મૂડી આયા?
અલ્યા આવા ધરમ કોમમાં ભૂલ ના કરું તો તમે હેડો ખાલી.
હા ભલા આદમી બાદશાહનું દિમાગ આજે જબરું કોમ કરે છે હો.
હા હા, અલ્યા અમે એટલે તાન પૈસા કમાવાના છે.
લ્યો આ સીટ ફેવરો.
એટલે ના, હું ના પકડું, હું તો બે હાથમાં બે કોમ કરેલો.
આવું ના હોય ભલા આદમી, ભાઈ હું તો 70% ભાગ લઈ ધંધામાં, એવું ના હોય તો ભાઈ કોમ કરાવો.
હા ભાઈ, ના હાનો આઈડિયા મારી છે, કરો ને તે કરાવો તે.
નવાઈનું આઈડિયા લઈને આવતું રહ્યો કાળિયું.
આ બધું તોડી લાવ્યો, ચક્કુ લાવ્યો ને. અને તમે તો ઊભા નતા રે.
ભાઈ હવે કરું છું ને, ભાઈ હવે કરું છું, નકર બધું ઉછેડી મેલ્યો બિહાલ, કશું આવવા નહીં દઉં.
આ જુઓ, દુકાનથી તો 10 રૂપિયાનું મરચું લાવ્યો, પૈસા નતા તોય. ઉછેરી મેલો, ઉછેરી મેલો હતો. આ ઉધારના પૈસા કરીને લઈને આવ્યો મરચું.
અભી હાલ બધું ઉછેડી મેલું, પણ મારી હારી ડોહી એવી હે ને શીશરીના નહીં નીકળે તો ગોબા કાઢી નાખશે. નકર બી હાલ અને ઉછેડી મેલું ના ઉછેડી મેલું.
હરખું કરો. ત્યાં ભલા મોણ આટલું નજીક કુન બાપો બે હવા હશે, આમ શેટું રાખો ને. જલ્દી કરો ને,
હા શેઠ હો, હા ઉભા રહો,
જલ્દી કરો. હા હા, મોડું કર્યું તમે તો. કેટલા વાગ્યા પછી કોઈ આવશે નહીં ઘરાક. તમે હાલ બે હો ને હરખા.
બેહો બેહો શેઠ બેહો.
વખતથી પથ્થર ઠોકી નાખી તમે તો. અલે આવું કર્યું.
અલ્યા એ અલ્યા ઉભો કર, આ કાર બુઢા
અરે આ પોપટા બધા પાડ્યો. અરે આવું નહીં થવાનું. ઓ મા,
ઉભો થા, ઉભો થા, આ કાર બુઢા
ઓ મા, અરે
આ ધંધો કરવા નીકળ્યા છે પાછા.
આ યાર, આ મારા પ્લાન્ટની પથ્થર ઠોકવા બેઠો છે. હરખું પથરો મેં લખો. આ માટી માટી કર્યો મને તો બહુ રીત ચડે.
લ્યો હવે યાદ ને 78 રૂપિયાનું લેણું તો ખમાતું નહીં, રીચ અરે.
હાય હાય, આ ચપ્પલ બપ્પલ બધું હરખું કરજે, બધું પથ્થર ઠોકી નાખી તમે તો.
બે હા, બે હો, કોઈ નહીં થાય, બે બે લેબુ બેબુ મેલો હેલો.
હાય, મેઠું લાય.
મેઠું નહીં, મેઠું.
હા મેઠું બસ લ્યો.
આ મેલું લે મેઠું. લેબુ બેબુ મેલો અને બૂમ બૂમ પાડીએ હવે, બરોબર?
ઉભા રહો કરિયા, ઉભા રહો તો ખરા તમે યાર. તમે ઉતારા બહુ થાવ, એકવાર તો પારો ભૂઈ લે લેબુ રગર રગર થાય, કોઈ સહી નહીં ટેકો.
એ તો ગરીબની ઓતેરી બારો ને એટલે આવું જ થાય.
ઓ ભાઈ, એ તમે નતા ભેગા? આ તો જુઓ મેં રામદેવ મરચું. હા જો ખાલી અમે
કાયો છે ને તો એ ઓના મોઢામાં જ ભર દે.
અરે આ ફાટતું નહીં. પકડો ને પકડો, પૈસા લેવા છે.
લે ઝપકી ના કરે બિયાર.
અરે હમણાં ફટાફટ જોડ. હા હમણાં પેલા કોઈ દેખા જોઈ જશે ને તો કોઈ નહીં આવે. આમાં થોડુંક જ નાખજે, બીજું નેચે મેલ દે. બસ આમાં થોડુંક જ, બસ નેચે નેચે.
મિક્સ કર દો, મિક્સ કર દો.
હા તું નેચે મેલ દે, બસ એ મેલ દેવાનું ખાવું. તમે આ કોકને એવું લાગે કે આ તો થોડું થોડુંક જ છે, થોડુંક જ.
ચાકજો.
ના ચાખું, આ ચખાડવાનું હોય, ચાખવાનું નહીં, નકરું એવું ભરી નાલવાનું ને. હવે એક કામ કરો, ઊભી ના ખાવ તું ગાય બે બે હતી, ઊભી ના. આ ના ખબર પડે શું ખાવા ખાવ શું લે આવ્યું પાણી દોરમ દોર કર્યાવાનો લે.
અલે
હા હા આઈ ગયો તે. અત્યારે બકરા પકડવાના છે તાને આ બધી જાતે ચાખવા માંડી છે, ખબર છે ચીખું છે. મગજ ખા ખોટો યાર. હા જોઈ યાર, ચક્કુ તો અહીં લાવ, લેબુ કપાતું નહીં ને એવું ને ચક્કુ લઈને આવ્યો છું.
અલ્યા કારબા, હું કહું
આ કારુભા મેલ ના તાર, તું આ બધું કોમ કરવાનું કર.
મરચું બહુ તીખું છે, મજા આવી જાય.
હા એ રામદેવ કરે કીધું, રામદેવ મરચું. આ તમે જોવો તારી, આ તું ખાલી જોઈએ રાખ, ખાલી જોઈએ.
હારું હારું, હું કહું ફટાફટ કાપો.
અરે આ હું તમને કહું, હું તમને શીખવાડું નહીં, હું પારો.
હા
એ લેબુની શરત, લેબુની શરત, આવો આવો અને લઈ જાઓ 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. લેબુ ખાવ ને લઈ જાઓ 100 રૂપિયા, લેબુ ખાવ ને લઈ જાઓ 100 રૂપિયા. મારો બૂમો પાડે એવી,
અલ્યા આ મારો દિયો બહેરામન બહેરામ સટકી ગયો છે લાગે.
બૂમો પાડો ફટાફટ. હેડો પાતો માણસ આવે ને તમને કોઈક બોલાવે એના પહેલા તમે જાઓ આમાંથી ઇજ્જત કાઢવા વાત કરો હો તે.
પાડવી જ પડશે. હારું હારું પાડું.
બૂમો પાડો
એ લેબુની શરત, લેબુની શરત, લેબુની શરત, લેબુની શરત.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
એક લેબુ ખાઓ ને 100 રૂપિયા લઈ જાઓ. ચલો ભાઈ ચલો.